Hey guys, good morning, Jai Swaminarayan, welcome to my new vlog. વાગી ગયા છે 8:21 અને ઉરીસા અત્યારે નાવા જાય છે કામ કરી. Good morning Orissa.
Good morning.
Good morning Dhole, તને જ લેવાનું નથી. Good morning.
Good morning.
કેમ છો?
સારું.
આ તને રૂમ વાળ નાખી?
હા.
ઓકે, ચાલો ભાઈ, અત્યારે છે ને આપણે મગફળી કાઢવા આવ્યા છે, ઠેસર આવ્યું છે માંડવી કાઢવા, આપણે જઈ વાડીએ, બરોબર? ગાઈઝ, આ છે વાસળી, મસ્ત વાસળી ઊભી છે અને આપણે અત્યારે જઈએ છીએ વાડામાં થઈ અને હાઈડબીટ, અને વાડીમાંથી જઈ અને હાઈડબીટ કહેવાય. તો મસ્ત વાતાવરણ છે ભાઈ આજે. જો પોપૈયા બહુ આવી ગયા છે, ઓહો લોટમ પોપૈયા છે. અહીંયા બે ગાયો છે, અહીંયા નિરણ છે, પડી ગયો ફોન. અહીંયા નિરણ છે અને સામે ઠેસર ચાલે છે. ચાલો જઈએ. હું છો?
હે?
હું કયો?
એ અમારે ભાજ્યાભાઈ કાંધું લે.
જો આ ભાજ્યાભાઈ છે, કાંધું લે. આ બધા ભાજ્યા છે, કોઈ દાડિયા નથી. કા
પરિવાર છે.
આ બધો ઘરનો પરિવાર છે.
ભાજ્યાભાઈ.
હા, ભાજ્યાભાઈ નો ઘરનો પરિવાર છે. અને જો આ કાંધું લે છે, કાંધાની ગાડી ભરી દીધી છે. આ સારોલાનો ઢગલો થઈ ગયો છે.
હા, માંડવીનો ઢગલો.
જો આ કાકાનું મોઢું જોઈ શકો છો, ઓરવામાં હતા કાકા. અને અહીંયા માંડવીનો ઢગલો છે, સામે ધૂળનો ઢગલો છે અને હજી માંડવી બાકી છે થોડી.
ધોવાઈ ગયું મંગીલા? ધોવાઈ ગયું કે?
બા અત્યારે ગુવાર ઉતારે છે. હું બા ગુવાર ઉતારો?
શાક ખાવું જો બપોરે.
શાક ખાવું છે હે. જો ભાઈ, અહીંયા જો આ તાજો ગુવાર હોય ને એનું શાક થાય બપોરે.
બપોરે હાલે.
હાવ તાજો ઉતારીને તરત કલાકમાં શાક ખાબા.
આકડી શાક.
આગળી શાક.
બપોર 12 વાગે ખવાય જાય.
જો બાએ સાળ ભરી લીધી છે ખબર ખાટલામાં.
એટલે તો અહીંયા ઊભો.
હા, અહીંયા ગુવાર ઊભા. જો ગુવાર આડો પડી ગયો, ભાંગી ગયો, અહીંથી તૂટી ગયો છે, તોય ગુવાર થાય છે.
તોય ગવાર. તોય આવે જવો.
હા, મસ્ત સિંગુ છે. અને આ જે માંડવી હજી પડી છે, આ માંડવી એટલી રાખી છે, એ 20 નંબર માંડવી છે. આ બીટી 32 છે, થોડીક કડવી લાગે એ માંડવી છે. જો ભાઈ, મસ્ત નજારો. કેમ છે? સારું? જો આ સનેડો છે, ઠંડા ગડી છોકરાઓ રમે છે. અને આ દિલીપ કાકા છે. દિલીપ કાકા શું કરે છે એ તમને ખબર છે?
દાંતી મારવાની છે.
ઠેસર લઈને આવ્યો ભાઈ.
ઠેસર લઈને આવ્યા છે. આ ટ્રેક્ટર એનું છે, ઠેસર એનું છે. કા તમારે નીકળી ગઈ?
નીકળી ગઈ, હકેલાઈ ગયો ભાઈ.
હકેલાઈ ગઈ. ઓ વાંધો નહીં.
એટલે આ વાડી પૂરતી માર દે ની એમ.
હા,
એક કલાક જેવું થાય.
તો બગલો ઉડીને જાય. ઓ બગલો આવ્યો.
તું માંડવી વીણાઈ જાય તો પાછું ઘરે મંગાઈ જાય ને ખાલી.
જાય શેકલા બધા બેઠા છે. પવન ચકી.
હા, ઓરવા વાળા.
બાકા દીકરી બોલાવે.
હા, ત્રણ જણા ઓરવા વાળા છે, ફૂલ બાકાજી કી.
કઈ આવે.
આગળ આ 15-20 મિનિટમાં તો નવરા કરી દે કેમ?
અમારે આ મરાઈ જાય.
હા, આ બધા ગાડી હારી હારી ને અહીંયા લાવે ને અહીંથી ચડાવી દેવાના અહીંયા ને અહીંથી ચડાવી દેવાના અમે.
આથી મેં વેલા ફોન
એટલે માંડવી આમ નીકળી જાય, ધૂળ આમ નીકળી જાય, સારું અહીં નીકળી જાય, કાંધો અહીં નીકળી જાય અને થોડા વધારે ડાળ અહીં નીકળી જાય. એટલે આગળ દિલીપ કાકા છૂટા. હાલો, કઈ ચાલુ કરવાનું છે હવે?
બસ હાલો.
બસ થાય છે ચાલુ.
થાય છે ચાલુ.
ભરાઈ ગયું ગાહડિયું.
હવે સેલ મારે છે દિલીપ કાકા.
ધીમું રાખજે થોડું અને મંગલા થોડું.
હા ફ્રેન્ડ્સ, અત્યારે માંડવી નીકળી ગઈ છે અને અહીંથી ઠેસર વયું ગયું છે ને હવે આ બધી માંડવી પડામાં હોય એટલામાં, આ સર્કલમાં જે એટલામાં દોડવા વેરાણા હોય લેવાના છે. જો બધા ભેગા કરવા બેસી ગયા છે, ઉર્વી સાન, ધોલીન, મમ્મી ને પપ્પા ને બધા. આ બધા બેસી જા હે.
હમણાં તમારે બેસવાનું છે.
હા, જો આ બધી માંડવી વેરાણી હોય ને આ બધી એ લેવાની છે.
આવો બેસો.
જો એ લોકો વીણવા માંડ્યા છે.
તારે જવું?
હું અત્યારે જાઉં છું નાડું લેવા. લોકોએ કીધું છે નાડું લેતા હોય એટલે હું નાડું લેવા જાઉં છું અત્યારે. અને આપણે આ માંડવી ખાતા ખાતા જઈએ છીએ, ટાઈમ વયો જાય. આ છે ડુંગળી વાવેલી. તો ગાઈઝ, આ બધા આવ્યા હતા માંડવી વીણવા. માંડવી વીણાઈ ગઈ? એ વીણ નાખી માંડવી. હાલો તો હવે તડકાના ઘેર જાઓ. આ છોકરા, આ બધા છોકરાઓને, આ બચ્ચા પાર્ટી બધી આવી હતી આટો મારવા.
બચ્ચા પાલટી, બચ્ચા પાલટી. સાંભળો, અમે લેવા નહીં, અમે લૂંટીને લઈ જવા આવ્યા, અમને કઈ મળ્યું નહીં ને એટલે સમજી ગયા.
હા, જો
ચલો હવે. બાય બાય. જો, આને કહેવાય સિંગ, તમે કોઈ દી જોઈ નહીં હોય.
નહીં જાઓ ઘેર હો.
હાલો ભાઈ, માંડવી નીકળી ગઈ છે અત્યારે, સિંગ કાઢી નાખી છે જો. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે 12:30 વાગી ગયા છે અને
મેં કે નાખવાના પૂછો.
આજે છે જમવામાં ગુવારનું શાક અને બાજરાના રોટલા અને ડુંગળી, કાંદો નહીં ભાઈ, ડુંગળી કહેવાય ને, અને ખાટી છાશ.
પડખે મૂક દેવાય.
અને અહીંયા છે ને માઇક ઉડાડતા ઉડાડતા ખાઈએ ને તો જ મજા આવે. એ જ હાસું ખાણું છે. બધે જમવા બેસી ગયા છે. ખબર છે, મેં તો ભાઈ આજે છે ને પ્રોપર દેશી ખાણું લીધું છે, કારણ કે આ તાહળીમાં ખાવાનું છે આજ. ઘણા વર્ષોથી તાહળીમાં ખાધું નથી, પેલા બધે તાહળીમાં ખાતા. ચાલો તો જમી લઈએ દેશી ખાણું.
આ લેવાની છે ને?
જો ભાઈ, ગુવારનું શાક અને રોટલો અને સાથે સાથે કાંદો.
તો એક કામ કર, એટલી બધી જોઈ તો બોલી બવણી નાખ દે ડબલું. આ હવે એક બવણી જ લઈ જા મોટી.
ચાલો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે છે ને સિંગ ખાવા બેસી ગયા છીએ. બાફેલી સિંગ છે અને શેકેલી સિંગ છે. ફોલીને દે ને મને,
હું ખોલીને ખાવ કે તમને?
મને દે. જો આ બધા સિંગ ખાય છે. કેમ છે, મજામાં? હું ખાસ તું સિંગ ખાશો? હા ભાઈ, કાજુ બદામ ખાય એટલે સિંગ ખાતા નથી. વિવાન ને સંદીપભાઈ ને.
લે.
એ Vivaan,
Bye bye.
bye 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 bye. ચલો ભાઈ, મસ્ત નાળિયેરી.
આપણે આવ્યા છીએ જોઈએ તો જો.
આપણે આવ્યા છીએ ઉર્વિશાના માસીની ઘરે. ક્યાં ઉર્વિશા?
હા.
જીવા પર ગામ. અહીંથી આજનું વાતાવરણ ભાઈ બહુ જ મસ્ત છે. આમાં નાળિયેર પણ આવ્યા છે. નાળિયેરીમાં છે ને ત્રોફા. અહીંયા આંબા અને હે
હા, પડે એમ.
આંબા એ મોટા મોટા થઈ ગયા છે.
હાલે.
અલે
બધા આંબામાં કેરી આવે.
બધા આંબામાં કેરી આવે છે. નાળિયેરી મોટી મોટી છે બે, સરસ મજાની. અત્યારે વરસાદ આવી ગયો છે. દિવાળીનો સમય છે, જોરદાર વરસાદ આવી ગયો છે, જોઈ શકો છો. આ બધા દોડા દોડી કરે છે કારણ કે વરસાદ આવે છે. અને હું બત્તી લઈને આટા મારું છું, બધાને નિહાળું છું.
બત્તી લઈને હું આટા મારતી હતી, પણ મારા હાથમાં બત્તી લઈ લીધી.
હા, વરસાદ બહુ આવ્યો છો. કેમ છે, ઢકાઈ ગયો કાકા?
અહીંયા તો મેં ઢાંકી દીધું.
માંડવી ભાઈ હરાઈ ગઈ છે એવું આ કહે છે.
હા હા, હરાઈ ગઈ છે.
હરાઈ ગઈ છે.
હા,
બપોર વચ્ચે હાર લીધી છે તો
અત્યારે હારી રે છે.
ડીએચ ને હારી. ઓકે, આપણે તો ભાઈ અત્યારે આવ્યા છીએ, વરસાદમાં મૂકી જાય આપણને તો. કા વરસાદ બહુ આવે છે.
હમ. ક્યાં મામા ઢાંકવા લાગવાનું?